તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકને અલગ કેવી રીતે કરવા. મિત્રો, ઘણીવાર આપણે જોયું છે, આપણે જો કોઈ ઇન્સ્ટાગ્રામમાં કોઈ રીલ અથવા કોઈ સ્ટોરી અપલોડ કરીએ ને તો એ ઓટોમેટિક રીતે ફેસબુકમાં અપલોડ થઈ જતી હોય છે અને ડાયરેક્ટ ફેસબુકમાં ઓટોમેટિક અપલોડ થઈ જતી હોય છે, બધું ઓટોમેટિક જતું હોય છે. એ કેવી રીતે થાય છે અને એને બંધ કેવી રીતે કરવું એ આજના વિડીયોમાં જાણીશું. તો યાર ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશન બેલ ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને ઇન્સ્ટાગ્રામને અપડેટ કરી લેવાનું છે. અપડેટ કેવી રીતે કરવું એ ન આવડતું હોય તો આપણે ઓલરેડી ચેનલમાં વીડિયો છે એ તમે જોઈ શકો છો. બટ એપ્લિકેશન અપડેટ કર્યા બાદ તમને નવા ફીચર મળી જશે. નવા ફીચર મળી જાય ત્યારબાદ તમારે ઇન્સ્ટાગ્રામને ઓપન કરી લેવાનું છે. તો જેવું ઇન્સ્ટાગ્રામ ઓપન કરશો તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે તમારે તમારું પ્રોફાઇલને ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલ લોગો ઉપર ક્લિક કરી ઓપન કરીએ તો તમારે જ્યાં ત્રણ લાઇન છે ઉપરની સાઈડ એની ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા જોઈ શકો છો મારી પ્રોફાઇલ, બંને પ્રોફાઇલ લિંક છે, બે પ્રોફાઇલ આવી રહી છે ફેસબુકની. બટ અત્યારે ફેસબુકને અલગ કરવા માટે શું કરવાનું? સૌથી પહેલાં તો ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું અને નીચે એક ઓપ્શન હશે એકાઉન્ટ્સનો, જોઈ શકો છો આ રીતનું કંઈક એકાઉન્ટ્સનું ઓપ્શન છે, જસ્ટ એની ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે તમારે આમાંથી બે ઓપ્શન છે, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક. એની બાજુમાં જોઈ શકો છો રિમૂવનું ઓપ્શન છે. તો હવે તમારે જે કોઈ એકાઉન્ટ રિમૂવ કરવાનું હોય એની બાજુમાં રિમૂવ બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે મારે ઇન્સ્ટાગ્રામ રિમૂવ કરવું હોય તો આ બટન ઉપર ક્લિક કરવાનું અને ફેસબુક રિમૂવ કરવું હોય તો બસ ફેસબુકની સામે રિમૂવ બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે રિમૂવ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે અહીંયા પેલું જ ઓપ્શન છે રિમૂવ અકાઉન્ટ, એની ઉપર ક્લિક કરવાનું અને ઉપર સાઈડ સ્ક્રોલિંગ કરીને કન્ટિન્યુ કરી દેવાનું છે. જેવું કન્ટિન્યુ કરશો એટલે તમારું જે એકાઉન્ટ છે એ રિમૂવ થઈ જશે. બસ એકવાર બસ આ ફિનિશ રિમૂવિંગ કરી દેવાનું. જેવું આની ઉપર ક્લિક કરશો તમારું જે એકાઉન્ટ છે એ એકદમ રિમૂવ થઈ ગયું છે, અલગ થઈ ગયું છે. હવે તમારી કોઈ પણ રીલ કે કોઈ પણ પોસ્ટ, સ્ટોરી, કંઈ પણ વસ્તુ જે છે એ ઓટોમેટિક રીતે ફેસબુકમાં શેર નહીં થાય. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.